સંત પ્રદેશ દમણ એવં દીવના લોકલાડીલા પૂર્વ સાંસદ સ્વર્ગીય ડાયાભાઈ વી પટેલના સ્મરણાર્થે શરૂ થનારી ભાગવત કથા માટે પધારેલ વિશ્વ વિખ્યાત કથાકાર શ્રી પ્રફુલભાઈ શુકલનું સ્વાગત દમણ જિલ્લા કોળી સમાજના પ્રમુખ ચંચલબેન ડી પટેલ અને મુખ્ય યજમાન ભાજપ પ્રદેશ સચિવ જિગ્નેશભાઈ ડી પટેલ, જાગૃતિબેન પટેલ, કલાબેન પટેલ, અમૃતભાઈ પટેલ સહિત પરિવારજનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું.
પૂર્ણં પ્રજ્વાલિતો જ્ઞાનમય પ્રદીપમ અગ્નિર્દેવતા વાતો દેવતા સૂર્યો દેવતા વસવો દેવતા મરુતો દેવતા રુદ્રો દેવતાઃ સેવંતિકા બકુલચંબકપાટલાબ્ધિ પુનઃ ગજાતિકરવીરરસાલપુષ્પઃ બિલ્વપ્રભાવ દેવજી મહારાજ કી જય.
ભાગવત ભગવાન કી જય. કૃષ્ણ.
આપણે પોથીજીને તો મંદિરમાં જ સ્થાપિત કરાવેલું. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. સ્વર્ગસ્થ દીવ દમણના લોકલાડીલા સાંસદ સ્વર્ગસ્થ ડાયાભાઈ વલ્લભભાઈ પટેલના સ્મરણાર્થે આયોજિત શ્રીમદ ભાગવત કથામાં આજથી મંગલાચરણ થાય છે. આવતીકાલે પોથીયાત્રા પ્રસ્થાન કરશે. મુખ્ય યજમાન અમારા દીવ દમણના હોનહાર યુવાન જિગ્નેશભાઈ ડાયાભાઈ પટેલ મુખ્ય યજમાન પદે બિરાજશે. દમણ જિલ્લા કોળી સમાજના પ્રમુખ બેન ચંચલબેન ડાયાભાઈ પટેલ અને સમગ્ર કોળી સમાજ દ્વારા આયોજિત આ શ્રીમદ ભાગવતની કથામાં 7 દિવસ સુધી સાતે સાત ઉત્સવોનું રસપાન થશે. સૌને આ કથામાં પધારવા માટે ભાવભર્યું આમંત્રણ છે. અસ્તુ, ધન્યવાદ. જય શ્રી રામ.
खबरों में बने रहने के लिए K29 को सब्सक्राइब कीजिए और बेल आइकन दबाइए।